નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગાજવીજ સાથે હવામાન વિભાગે આગાહી કરી છે અને અનેક જિલ્લામાં આજે રાત્રે ભારેથી અતિભારે વરસાદ પડવાની પણ આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં હાલ ક્યાંક અંગ દજાડતી ગરમી તો ક્યાંક વાદળછાયું વાતાવરણ છવાયું છે. આ સાથે ગુજરાતીઓ બફારાથી પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આગામી સાત દિવસ અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામશ્રી યાદવે આજની આગાહીમાં આપતા જણાવ્યું છે કે ગુજરાતમાં સાત દિવસ વરસાદની શક્યતા છે. ગુજરાતમાં સાત દિવસ માટે અનેક વિસ્તારોમાં વીજળીના ચમકારા, ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા વરસાદ થઈ રહ્યો છે. આ વરસાદના કારણે તાપમાનમાં સામાન્ય ઘટાડો પણ નોંધાઈ શકે છે. પંદર જૂન આસપાસ ગુજરાતમાં વિધિવત ચોમાસાનો પ્રારંભ થઈ શકે છે. હવામાન વિભાગે જાહેર કરેલા હવામાન મેપ પ્રમાણે સાત જૂને પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, જેમાં રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાનના મેપ પ્રમાણે આઠમી એટલે કે આજે છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે નવ જૂનના રોજ જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવો વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં કેટલાક સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે દસ જૂનના રોજ વરસાદની ગતિ તેજ થાય તેવું પણ અનુમાન છે. દસ જૂને દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ સાથે રાજકોટ, બોટાદ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ અને ભાવનગરમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થઈ શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.